જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે બધાનું ફરી એકવાર એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ચોટીલા પગપાળા યાત્રામાં આપણે આજે કાલ રાતના આપણે રોકાણા હતા. તમે જોઈશો વિડીયોમાં મોરસા ગામની અંદર રામપીર બાપાનું મંદિર છે, સરસ મજાનું. બહાર આ મોરસા ગામનો રસ્તો આપણે અહીંથી આવ્યા હતા અને આપણે આ જો રામપીર બાપાનું મંદિર છે ને ત્યાં આપણે રાતે રોકાણ કર્યું હતું, સૂતા હતા. અત્યારમાં નહીં ધોઈને કમ્પ્લીટ થઈ જાય છે ને અત્યારે આ જે છે ને શેડ, આ સ્પેશિયલ શેડ આપણા ભાઈઓએ બનાવ્યો છે. જે પણ પગપાળા યાત્રાઓ નીકળે એની માટે સુવા માટે, રહેવા માટેની બધી સરસ મજાની વ્યવસ્થા છે. તો ખૂબ જ મોરસા ગામની અંદર એટલે વ્યવસ્થા બહુ સારી છે. અહીંયા તમે નાહી પણ શકો અને રહેવા માટે ગોદરા બોદરા બધું તમારે તમે મળી જાય. હાલમાં આપણે નાસ્તોને એવું કરવી છે તો ત્યાં આપણે પાણી પાણી ગરમ કર્યું અને હાલમાં નાસ્તોને એવું બધું કર્યું. તો ચાલો નાસ્તોને એવું કરી લે પછી આપણે સીધા રસ્તા ઉપર આગળ વધશું. તો બન્યા રહેજો એન્ડ સુધી. નવા કરી દેજો લાઈક, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ભાઈ આપણે નાસ્તાની વ્યવસ્થા અહીંયા થઈ ગઈ છે અને બધા નાસ્તો કરે છે અહીંયા. તમે જુઓ, સરસ મજાનું અહીંયા આયોજન કર્યું છે. આપણે ચા બનાવી નાખી હતી અહીંયા, મંગાળો કરીને ત્યાં ચા પાણી, અને અહીંયા બધા તો નાસ્તો કરે છે. જલેબી છે, ગાંઠિયા છે, બધા આવી ગયા છે. જો અહીંયા ભાઈ સરસ મજાની વ્યવસ્થા છે. તો અહીંયા પાણી ગરમ કર્યું હતું તો પેલા પેલા અહીંયા પીડ્યા છે, તમે જોઈ શકો છો. અને સરસ મજાની એવી જગ્યા છે. અને જુઓ તમે, એકદમ જાળીવાળું, ઠેઠ લગી જાળી મારી છે ફરતે ફરતે, તમારે કોઈ જાતની ઉપાધિ જ નહીં. તો ચાલો ચા નાસ્તો કરીને પછી આપણે આગળ વધીએ. તો મિત્રો ધીરે ધીરે આપણે મોરસા ગામનો જે રામપીર બાપાનો આશ્રમ હતો ત્યાંથી નીકળી ગયા અને અત્યારે આઠ વાગ્યાનો સમય થઈ ગયો છે. ભાઈ બે અમે હારે છીએ અને સામે ડુંગર દેખાય છે, માતાજીનો ડુંગર છે ને ધીમે ધીમે. જોવો અહીંયા આ શું છે, રોજ છે, રોજ છે ભાઈ. અહીંયા સામે દેખાતું હોય તો તમે જો જાડીમાં વહી ગયો. જોવો આ રોજ છે, સરસ દેખાય છે અહીંયા. જો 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 જાય, જો જાય તે રોડ. અમારા સામાન વાળા ભાઈ અને પાછળ જો તો ડુંગરો આસપાસ દેખાય ને એ માતાજીનો ડુંગર છે. અમારા ગાડી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
મિત્રો તમને બહાર પાછળની ભાગમાં ડુંગર બતાવતો છે, તો બે કિલોમીટર અંતર બાકી છે. સીધા સીધા ભાઈ એ જાય છે અને બાકી બધા પાછળ આવે છે, લેડીઝ વિભાગ બધો. તો ચાલો આપણે આગળ વધીએ અને જઈએ આગળ. તો મિત્રો આવી ગયું છે નાનું પાળિયાદ ગામ. આ ગામની અંતર આપણે જઈએ છીએ અને સામે રસ્તો ડુંગર દેખાય એ ગામને વચ્ચે થઈને આપણે નીકળવાનું છે. બસ હવે બહુ કંઈ જાજુ દૂર છે નહીં મંદિર, કિલોમીટર જેવું છે અહીંથી.
તો ભાઈ પ્રસાદી લઈ લીધી છે અને પહોંચી ગયા છે ભાઈ મંદિરના ગેટે, તો જોઈ શકો છો. તો ભાઈ ડુંગર ચડવી છે, બધા નીકળી ગયા છે આગળ અને હું ને બા આવી જઈ પાછળ. અહીંયા તમે જોઈ શકો પગથિયા ધીરે ધીરે ચડવી છે ને જઈએ છીએ માતાજીના દર્શને. તમને પણ દર્શન કરાવું, બન્યા રહેજો વિડીયોમાં. ફાઇનલી માતાજી મંદિર આપણે દર્શન થઈ ગયા છે. દર્શન કર્યા બાદ હવે બધાને એક ફેમિલી ફોટો લેવાનો છે. જો અહીંયા બધા આખું ફેમિલી આપણું આવી ગયું છે, તો અહીંયા સરસ મજાનો ફોટો પાડશું અને પછી હજુ નીચે નીચે અગિયાર વાગી જાય એટલે પ્રસાદ ચાલુ થશે. અગિયારથી બે અહીંયા નીચે પ્રસાદ લેવાનો છે અને પછી આપણે અહીંથી જવાનું છે ભાડલા તરફ. તો વિડીયોમાં બન્યા રહેજો. બોલો ચામુંડા માતા કી જય, કુલદેવી માતા કી જય. તો મિત્રો આ છે માતાજીની ગરબી. જે જે ભાઈઓ અને બહેનો જે માનતા હોય ને, માનતા પૂરી કરે એટલે આ રીતના ગરબી હોય માતાજીની માથે લઈને આવે અને અહીંયા આપણે મંદિરની નીચે છે ને માનતા પૂરી થઈ જાય એટલે અહીંયા એને રાખી દેવાની હોય. અને ઉપર છે ઘોડિયાની માનતા હોય, જ્યાં ઘોડિયા હોય તો આ રીતનું છે, અહીંયા મંદિરની નીચે જ છે. જોઈ શકો તમે, આપણે મંદિર નીચે ઉતરી ગયા છીએ. હવે અહીંથી સીધા જઈશું પ્રસાદી લેવા માટે અને પ્રસાદી લઈને પછી આપણે આગળ સ્થાન શું છે આગળ, કેમ ભાડલા જવાનું દર્શન માટે, તો એ પણ ડિસ્કસ થશે. તો ચાલો મળીએ, બન્યા રહીએ. તો ચાલો મિત્રો પ્રસાદ લેવા આપણે આવી ગયા છીએ. આવા દઈ ગયો. જય માતાજી. તો મિત્રો દર્શન થઈ ગયા, પ્રસાદી લઈ લીધી અને હવે ખરીદી માટે આવી ગયા છે. તો અહીંયા બધા બહેનો માટે, બાળકો માટે અને ખૂબ જ માતાજીના મઢ માટે સામગ્રી, ખૂબ જ વસ્તુ જગ્યા છે બધી. હાલની અંદર આપણે આ બધું લઈને હવે આપણે સીધા અહીંથી ભાડલા તરફ ચાલીને જવાનું નક્કી કર્યું છે. તો હવે માં ઘેડના મંદિરે ભાડલા તરફ આપણે પ્રયાણ કરશું અને બધા જ મિત્રો જેટલા ચાલી આવ્યા હતા એ બધા જઈશું ભાડલા તરફ. તો બન્યા રહેજો વિડીયોમાં, ખૂબ જ મજા આવશે. નવો કરી દો લાઈક, ચેનલ ઉપર નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ ભાઈ હવે સીધા અહીંથી ભાડલા તરફ અને ખાલી આપણા મમ્મી એક જ છે, એ નથી આવતા ચાલીને. બાકી જે પણ બધા હાલીને આવવાળા હતા ગ્રુપ, શૈલેષભાઈ છે, મોટભાઈ અને આપણે ભાઈ ભાભી ને બધા બીજા બે પાછળ. તો એટલા આપણે આવી છે અહીંથી ભાડલા. તો બન્યા રહેજો વિડીયોમાં. સમય સંજોગે અત્યારે બતાવો રોહિતભાઈ આમ.
अभी मजा आएगा ना भिड़ो।
સેવન કરી રહ્યા છીએ. અને આજે ઓલા માસી એમને આ લીધી આંબલી નથી આપી આવડે, શું કહેવાય, સંચળ સંચળ ને આંબલી. હું રોહિતભાઈ, હવે અમે ઓનલી ચાર ખેલાડી બચ્યા છીએ, બે અમે બે ભાઈ, મોટભાઈ ની બે માણા, તો એમ ચાર ના આ ભાત લાલી, બાકી બધા ટુ વ્હીલમાં એમ ધીમા ધીમા હાલ્યા આવે છે. બન્યા રહેજો.
ખડી ગયા બધા.
આગળ આવશે ઘણો બધો વિસ્તાર ધારવાળો ને એવો બધો, તો એ પણ હું તમને વીડિયો બતાવીશ. હાલીંદાવાળા ના ગાડીવાળા. હા ભાઈ, નથી ખાતા ભાઈ, હોલ્ડ કર્યો છે વચમાં. ખેરાણા ગામની આગળ હોલ્ડ કરી નાખ્યો છે. અને દુઃખ દર્દ ને પીડા આ બાજુ તમે જોઈ શકો છો. કેમ કહો કે હવે તકલીફ પડી ગઈ થોડીક, એટલે એવું કામ કરવું પડે. વર્મા મેરો મિત્ર એક દર આમલે ખાય છે ખાટાશ વાળું. તો ભાઈ સરસ મજાના ગધેડા અને બકરા હાલ્યા આવે છે. અને સાંજનો સમય થતો હોય ધીમે ધીમે, પાંચ વાગી ગયા છે અને ભાઈ મધરા મધરા હાલે જાય છે. અત્યારે સમય સારો થઈ ગયો છે, હાલવાની મજા આવે છે. આ તો જરાક બકરા દેખાડ આવ્યા ને તો દેખાડી દીધા તમને. આપણે મહેદર ગામ પહોંચવાનું છે અને તારું કદાચ થઈ જાય તો ત્યાં રોકવાની વ્યવસ્થા થાય છે તો ત્યાં પણ કરી દઈશું, બાકી પછી આગળ જોયું જાય છે. બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી. જો ભાઈ આ અદ્ભુત ને સુંદર નજારો ભાઈ, સરસ મજાની જગ્યા તમે જોઈ શકો છો. તો ભાઈ આપણે જે પહાડ દેખાય ને ત્યાંથી પહાડની ઓલી બાજુ જવાનું છે. અમારા ભક્તો ભાઈ ભાઈઓ બધા જાય છે ભાડલા, તો થાક્યા છે ને પાક્યા છે, પણ તોય વાંધો નથી આવતો. ધીમા ધીમા ભાભી અમારે છેલ્લે છેલ્લે સુધી જો હાલે હાલીને જાય, મેં ક્યાંય કાંઈ નથી કર્યું. શું નામ તારું? હે,
યશરાજ નામ છે.
યશરાજભાઈ આવે છે સ્કૂલેથી અને ભાઈને વાડીમાં છે ને, આમ વાડીમાં દૂર દૂર પહાડની અંદર ત્યાં ભાઈ રહેશે. તો એ ભાઈને છે ને વહેલા શું છે વાડીમાં રહેતા હોય એટલે વહેલા છોડી આવે. તો ધીમે ધીમે હાલ્યા, મેં પૂછ્યું. જેનો સમય થઈ ગયો છે ભાઈ અને દી આથમી ગયો છે. જોવો તમે પહાડમાં રહ્યા છીએ અહીંયા. જો ભાભી, આ મોટા ભાભી, નાના ભાભી, રોહિતભાઈ પાણીની વ્યવસ્થા, અને આ બે અમારા બે ભાઈ બહેન. તો આ રસ્તો આપણે રૂટ લેવાનો છે. આમ બધા પપ્પાની બધા ગાડી લઈને આગળ પહોંચ્યા છે. જો આ રીતનો હાવ જંગલ વિસ્તાર છે, પાછળ જો ઝાડવા ઝાડવા અંદર થઈ છે. અહીંથી થોડું ઘાટ બી રસ્તો છે ને હાલીને પછી આપણે આગળ. તો ભાઈ સીતારામ બધાને. આઠ ને ઓગણચાળીસ થઈ ગયા છે આપણે અનંતપણ ગામમાં. આપણે હિંગળા સ્ટોરની અંદર ભાજી. ભાઈનું શું નામ તમારું? હકાભાઈની ભાજી છે ભાઈ. હવે બધા ભાજીનું આયોજન કર્યું છે ને, રહેવાની વ્યવસ્થા આપણે થઈ ગઈ છે જગ્યામાં. તો હમણાં એ પણ તમને બતાવું. તો હાલો પહેલાં ભાજી ખાઈ લઈએ પછી નીકળીએ આપણે આગળ.
તો મિત્રો, આપણે રોકાણા છીએ અહીંયા આણંદપુર ગામની અંદર. ઠાકોરજી મહારાજની જગ્યા તળપદા સમાજની વાડી છે, તો ત્યાં રોકાણા છીએ અને સરસ મજાની જગ્યા મળી ગઈ છે અને આપણે હવે અહીંયા આરામ કરશે બધા. તો વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈશું. સારો લાગે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.